મારે બધું ઓને વાટે ખતરનાક છે, પણ તો હાથમાં ના આવે. ગુલ્ફી વેચતા વેચતા આટલે આવે ને પટી જી. સારું કર્યું કે હું હા થાકી ગયો છું. શું કરું?
અલા કયો છે?
અહીંયા તાની મારે બધું બળી કેવું શું આવે છે હવે તો.
ઓ આવરા હગા.
હું હે
આ પાજી રી હમણાં.
રોમ રોમ સાઈડમાં કનું છું.
સાયકલ સાઈડમાં કરો,
મારું બધું ધૂત્યું વેચાઈ ગયું.
સાયકલ સાઈડમાં કરો. તમારે તો અમે બધું વેટાઈ જ રહે છે ને. સાયકલ સાઈડમાં કરો હમણાં.
અહીંયા પણ કેમ સાઈડમાં સાઈડમાં નહીં કરવી,
સાઈડમાં કરીને મોસમ બેહો.
વર્તી કરી નાખો એટલે હેડવા થાય ગયું.
ઓય વર્તી કરો પણ હાથથી. ચોથી આયો ખરા બપોરે ઊંઘ બગાડવા.
અહીંયા આવ્યો તો હું ગુલ્ફી વેચવા પણ પટી ગયું.
ઓહ તો છોકરો લવાય ના.
છોકરા હવે છોકરા ના ખવાય, શરદી થઈ જાય.
છોકરો જબર એક હોય.
પાણી ભરતા હોય ત્રણ લાજી સાયકલ હાચી હાચી.
કોણ
તો હવે વાન હગા મળ્યા વાળા મળ્યા છે. હા હા હા, આવો સોયો હોય ને વાયરો આવતો હોય ઊંઘવા મારે મારે બધું વન મજા છે.
લો પાણી મજા તો એક તાણ.
સોયલા ગમે તેમ સોયલા પડી ગયા, ટાટા સોયલા પડ્યા છે એટલે ટાટા થઈ ગયા છે.
અને તમારે કેમ છે ઘરે? સારું છે ને?
અમે આ સાયકલ ને ગુલ્ફી વેચો હતો એવું છે.
અને બાજરી બાજરી વાઈ છે કે નહીં? હા બાજરી બીજી વાઈ છે કે નહીં?
હમ બાજી વાઈ છે ને
કેટલી વાઈ છે?
સો ઠીન લો, તમે વઢવા આવશો?
હવે આવશે ને.
કદી નહીં આયા ને હવે હાલ તો તમે આવી ગયા.
અને રાજગરો બીજો લઈ દે બધે.
આજ કરો હવે લઈ જાય પંદર બોરી.
કેટલો છે તો? પંદર બોરી.
હોવે
હારો છે ને?
હારો તો ચમચમ શો છે હવે વાન ચમચમ કે આવું બેઠા બેઠા બધાનો હારો લાગે છે.
ચમ એ તો લાગે જ કે ચમ ના લાગે. હારો છે તો લાગે જ કે ચમ ના લાગે.
અને મારે બેટું હવે રોટલા ખાવાના ભૂખ લાગી, પણ હવે ચમચમ કેવું હગા. હગા શું કહું છું, વાપરો છો?
હા હા
હું તો હવારાનો હેડ્યો તો ચા પીને ત્યાં આટલે આવ્યો છે.
હા આ તો ખાવાનો છે.
ખાવાનું તો છે મારું બેટું, પણ હવે તમે રોટલા બનાવ્યા છે?
મારું ઓળ્યું લોટ જ પટી ગયો હે. પણ હગા એક વાત કહું, લોટ જ પટી ગયો હે.
હે હા ઓ કાળિયા, તાણા ઘરે ચાણી લોટ હોય છે. કહું વાંધો નહીં, હાલો હવે
બાજરીનો નહીં, ઘઉંનો નહીં, ધૂળી છે. ધૂળ ના બનાવ કહેતા હોય તો. હા
આ હગો મળ્યો છે કે હવે ના, એ તો હું હોટલમાં ખાઈ જાય.
ધૂળ ના બનાવ કહેતા હોય તો.
આ તો પણ એમ કે કીધું.
નહીં.
અને હગા રોટલાનો તો વાંધો છે નહીં, આ શેતું છે?
હા આ સેતુ સિંહ તાર
લાવ કન કેવો મેઠો શાક.
તું છોકરા લાવ છોકરા, એ છોકરા ઓમ આવજે,
મારી બેટી ભૂખ લાગી છે પણ હવે
શું શું કહે કો?
ઓમે આ સેતુ વેણી આવજે હગન.
આ તરફ વેણિયાનું
થોડા હારો પાકા જેવો લાય, પાકા જેવો લાય.
હાર વાર લાવ લાલ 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 લાલ.
હોની પેલી બાજુ જા, પેલી બાજુ. ઓય
એટલે આ મહેમાન શીખર ચોથી આ તાપના સેતુ વગાડી ખરસે, એક તો ઉપરથી વાગે છે, લોહી આવે છે. કાસો ને કાસો લઈ દાવા ખાવું ખાઈ, નકર ખોય નહીં એને ખાવા. સેતુ નહીં રળા મંગાવી પાછા ઉપર વળી પોકાતો નહીં.
ભાઈ, અન તો તમે આયા શું કોમ હોય કણ?
એ હગા, હું ભેગો થવા આવ્યો, કોઈ નહીં લૂંટવા આવ્યો તમને.
હા હા, તમે કોણ ગુલ્ફી વેચવા આયા છો?
એ તો તમે પછી આયા તો વળી ઓટોમાં આવ્યો, પણ એમાં શું
અને જો વકરો થાય હાલમાં સારું રે
ઘણો જ નહીં, પણ એ આ તને પાંચ હજાર રૂપિયા મળ્યા.
દાડાના તો સારું રે.
હા,
દાડાના પાંચ હજાર ચોથી
આમાં તો માથે પડી એમ લાગે મને તો, ઓછા લાગે મારું બધું
દાડાના પાંચ હજાર તો આ હોમાં વધારે કેવાય.
એવું એમ.
અત્યારે તો દાડાના બે હજારે નહીં હાલતું કોઈ.
અલ્યા પણ પેન્ડલ મારી મારીને અમે તો આવી ગયા છો.
પણ એ તો થાય, પણ હું તો દાડાના પાંચ હજાર મળી જી.
એ તો સાચી વાત છે.
છોકરા લાય હવે હેડ. ઓહો, આટલે સાલ છે.
મારા બેટો શીએ તો હવે કાચો લાયક પાકો.
હવ હવ જોખો
અરે હવે ડોબું બીજું ભાડી રાખશું. આ જોત ખેતી
એટલે છે તું કો તો એમ કો ખાલી
મારા બેટા એ તો હા ના, પણ હવે
મેઠો છે કે?
બેઠા જ છે, પણ મારે બેટું વાંચી ભૂખ મટશે મને. મારા બેટા હગા ત્યાં તો બેઠા છે, પણ હવે ભૂખ મટશે
હા, ભૂખ તો નહીં માટે પણ પેટ ભરાશે.
એ કેમ કેમ
હા, બધું પેટમાં નહીં જાય તાન પછી.
મારું બેટું હાચું કહું
આ શેતલું તમને હું વાત કું, કો કાપી નાખતું તું દારૂડિયો. મેં ના કપાઈ દીધું, કીધું મત કાપો.
પણ આ શા તો કોઈ બરોબર નહીં. પેલો નોબ આવે ને જેમ આવવાનો તો તમને આવડે જ નહીં.
આ તો ખાઈને કૂચો મારો ઓડિયો
હગવાની છે પણ કોઈ હગા હગા જેવા નહીં લાગતા. આ તો કઈ હગા નહીં આ શેતું ખાવા પડે ડોબર ગોળ.
શેતું મેઠા હો.
કહેવત તો છે કે મહેમાન ગતિ જાવ તો ચોક વહેલું જ આવું, નકર બફોરાનું છે ને તો ભૂસે મરો.
અને શું કહેવાય,
હે
ખેતરમાં જ આવશે હવે. ફોટો મારતા હો,
ખેતરમાં શું ખોટ ખા? હા હાડો હાડો જો
બાજરી બીજી વાઈ છે, જોતા હો. હડો આ લઈ રહ્યો.
લ્યો હડો, ત્યાં તો લઈ રહ્યો. લ્યો
મારા બેટો ખાટા બૈરી છે તો ખાવા પડે છે. આ હાગની આવી શરમ ના રખાય ને પૂછે મરી જો. એ તો કહેવત તો છે કે શરમ પૂરા કરમ.
લ્યો ખો, હું ખાવો હોય તો.
એટલે આપણે બૂટ તો પહેરવા જો શું આમ ખો ખો કરો હો? હાલો
અમે બાજરી વાવી હો, ઘણી નહીં વાવી, હું તો ઓછી વાવી. હારી બાજરી જો ચેવી જમ
બાની તો હાની છે.
બાજરી વાવી પણ ચેવી ખબર હે? પેલ જાણા જાણા દોણા આવે ને, હાવ જાણા જાણા હીરી,
જાણા જણા ચણા જણા જણા આવતા છે.
હાવ જાણા. હારી જો આમ પેલી બાજુ
ઓ તાની આ ઘંટા છે, આ રસકા બાજીમાં બાજીને તો ખબર નહીં પડતી. ખૂબ ગજ છે, ખૂબ ગજ છે. આ
કેટલી થાય કેજો. ઊભો છે હોય.
અમારે ભીગો હે પચી બુજીઓ થાય પડી.
મારું ઉડ્યું આટલી દાતી હોત તો મને હું તો મને તો ખબર નથી ને, હું પસોવી ગવા હોત.
હવે છે કે મને નીકળાય કે નહીં નીકળે?
અમે બે ત્રણ ખેતર બાકી હતા, મને પેલા ના કહેવાય.
હાગાના હમાસા લીધા કે નહીં?
ના ફોન જ નહીં જોઈ લે.
હવે હાગા એક તમે ફોન નહીં નહીં કહેતા, મને કોઈ કોઈ નહીં.
વાત તું હું ને રાજગરામ કોઈ ભલી વાર નહીં આવ્યો, ક્યાંથી ફોન લાવું? ના હાલાર તો વિચારી તું.
કેમ ધન્યવાદ નહીં આવ્યો એટલે તમારો કહેવાનો મતલબ શું?
હું તો જો આ ખબર બસમાં મેશો રાજગરો બધો પલળી ગયો. પછી અમારે તો શું કરું? બે બોરી ગયો હતો, બે બોરી ગયો હતો.
અમે મારે બેટું ઓના કરમ જ ફૂટેલા છે.
ના ના હું તો વિચાર્યું કીધું એક ફોન સારો લાવું રહ્યો, કીધું આગા વાળા ચોક કરવા થાય, પણ રાજગરો પલળી ગયો ને શું કરું?
અમે તમારા કરમના આંકડા છો તમે, પછી પડી જ જાય કે
જેમ અમારે તો શું કામ પલળે? પલળે મારા દુશ્મન નો રાજગરો, અમારો શું કામ પલળે?
શું પણ આમ કે પણ નહીં ગયો. આ કાનો છે?
આરે તો અમાર પાડોશી પેલા ઘરે નહીં એનો હોય.
અરે પકડી ગયો.
શું કરો છો
અહીંયા કોઈ ઓમ તો છે નહીં રાજ કરો
બેટા મારા? એવા પૂછ્યા છે
કોઈ પાછું નહીં. આ ઓમાં છે જુરું એકલું નીકળે છે.
દૂર થા હેડો.
મારી બેટી કોહોય વાગીને ભૂખે ના હવે કરું છું. અને હાગો એવો પટકણો છે.
અને શું કરો કળવા ગયા અરે ફરી ન્યા છો હવે પેલી બાજુ,
એ બાજુ શું દંઠા વાટવા આવું છે?
ઓ બાજુ જોવાનું. હું એ ભૂલી જાઉં છું,
ભૂલી ગયા છો એટલે તો પૂછે મારવાના દાડા આયા છે.
પણ તમારે ફોન કરીને આવવું પડે. એમને આવત પછી પૂછે ટોકો.
હાગા હવે તમારે કાં તો પેલો નવો મોબાઈલ નીકળ્યો એ હતો કે આ રાજગરો આ રાજગરો છે કોઈ નહીં શું
રાજગરો તો તમે યાર શું તું
એટલે આજ તો ભગવાન ઘરે જ આવું છે. કોક આમ હગો આવતા હતા, મેં પાડ્યા હતા, પણ અમારી એ પહોંચે જ નહીં. આજ તો ઠપકો આલવો જઈ.
અરે ભગવત ઘરે નહીં દેખાતા. એટલે તાણ હું રડો આવ્યા તો ઘરે સીએ નહીં. ભગુભા, એટલે ચોય દેખાતા નહીં. ઘડીક બે વડો આવે એટલી ખડા. અને થાક લાગ્યો હેડી ના ઘડીક ઊંઘું.
શું રાજગરામાં કોઈ ભલી વાર ના.
અહીંયા હગા, હું તમને મજાક કરું, રાજગરણ તમારી ખેતી જબ્બર છે હો, સાચું કહું
હા, ચમ
જબર છે. આ આ જો બાજી બાજી કેવી છે,
હારી છે આમ તો નહીં કોઈ,
આ બેને જબર છે, તમને ના ગમે કોઈ નહીં.
પણ થોડો આડો છે.
મારે બધું આ કોણ આમ હું તો ઓળખું.
આ કોણ છે? ઓ આગેવાન, આગેવાન.
હા,
શું આમ તમે એને ઊંઝા છો?
પોસ વાગી ગયા.
આ આગેવાને ઊંધો પટકારો છે.
દોઢાઈનું ઘર.
આવો આગા, આવો. તમને તો હું ભૂલી ગયો અલ્યા.
અમે ત્યાં વળી તમે
વહેલા પાડ્યા હતા.
બેહો બેહો હવે બેહો.
યાદ રાખો છો અમને.
મેં તમને વહેલા પાડ્યા, કેમ અમારું ઘરે નતા આયા?
અહીંયા અમે તો કીધું હગાની દાંત સારું થાય, પણ હોય તો ભૂસા મરવાના દાડા આયા.
અને તમે વહેલા ગુલ્ફી લઈને જતા, તમારી આટલી બધી પરિસ્થિતિ ખરાબ છે? અલ્યા પહેલા કીધું તો હું પૈસા આલત છું, તમે હાવ આવું કરો છો.
અહીંયા રોજનો,
શી ખબર ધંધો છે?
અહીંયા પણ મારો રોજનો ધંધો છે. હોવે
આમી કીધું તને, આ તો હવે પરિસ્થિતિ બાબા ખરાબ થઈ ગઈ ને. પહેલા તમે કેટલા પૈસા વાળા હતા?
પૈસા વાળા હાલે એમ છે, પણ કોઈ ના કોઈ સિટી કોઈ જવાનું હોય તો મજૂરી કરવી પડે.
દાડાના પાંચ હજાર રૂપિયા કમાય છે.
મજૂરી કર્યા વગર કોઈ ના મળે.
કોઈ ના કરાવી તો કોઈ આજ કી દાડાના પાંચ હજાર મળે મને, સેકન્ડ ના પાંચ હજાર મળે.
સેકન્ડ ના કેવા હોય?
હે,
ઓવે તાર ઓય આવીને બેઠા કોઈ અમે પૈસા નહીં આલે તમને.
અને અમે કીધું હજાર ઘડી છોકરાને વાપરવા આલી તો થોડાક પૈસા.
મારા બેટા મારા કરતા બધી લાલચમાં પૈસા લેવા જ આવી છે.
અને તમે કેમ આયા હતા વાની?
એ તો હું આવ્યો તો ગુલ્ફી વેચવા, પણ કીધું હગાની રોટલા ખાતા આવું.
તમને એક વાત કહું, આવવાને રોટલા બોટલા ખવડાય ને, આ તો લુખ્ખો છે પાછો.
રોટલા હગા હગા મારું બેટું રોટલા તો નહીં ખાધા, પણ શેરતું અને રાત ગયો ખાધો છે.
ઓહો, હું નતો કહેતો અરે લુખ્ખા જ છે ને.
અહીંયા પણ મને શીખે કે મારા હગા છે, કીધું રોટલા ખવડાવે છે, પણ આ તો હગો છે પછી દુશ્મન.
એ હું એ ઘરે સુઈ ગયો ને તમને એ હાદીને ખવડાવો,
તો કોઈ અમે હોમે છે તમને કહેવા ના આવે કે હગા રોટલા બનાવવા માટે ખાવાના છે.
પણ આબુ તો પડે ને તમે.
અમે કીધું અમારા હગાની એ જાય હગો રોટલા હારા ખવડાવે છે, પણ હું તો શેરતું રાજગરો ખાવો પડ્યો કાસો.
આ તો લુખ્ખો છે, લુખ્ખો.
હગો મને ચો આવો ભટકણો છે.
તમે તને શું આવું કરો છો?
શું વાતો કરતો થાય?
એ તો કે આબુ નહીં બાજુ તો કીધું મોડા આવું.
કોઈ નહીં તો.
મોડો આવી હાલ તો બેહવા જો બાપડા તાપ ના.
અને તમે ચા ચાય નહીં પાયા હોય?
હાલ ક્ષેત્રમાં જઈને આયા છો. ચા તો હવે હાલ ક્ષેત્રમાંથી આયા છો, હવે મેલો.
આયા તને નતો પાયો?
રખડાય રખડાય મન તો આમ થકવાની નાખ્યો છે, ચા પીવો એવો નહીં જો ને.
હગા પાણી પાય કે નહીં પાયું?
કોની જ પીધું
હા, ના કાતો
એમ તો કોઈ નહીં તમાર જેવા.
હગા. હવે તો આમાં ચા નહીં પીવો, મારે થાય છે મોડું.
ચમ રેવું નહીં?
ના આમ તો આ તો રાતે એવા પણ હોય અત્યારે નહીં ખવડાવી, હોદના શું ખવડાવી. એટલે હું હવે ઘરે તો મારે થાય મોડું.
અને રોટલો નહીં હોય તો બા હોદનાર કરશો.
તમે શું ખવડાવો? આ તો હમણાં ખુશી મજા છે.
ઓને તો મારે બેટી લોટે જાય, શું ખબર આવી છે વજના.
હે મારી વાત તો બંધ કરો, મારી વાત તમે બંધ કરો. અને તમે કોઈ આવે ને તો રકેબી ચા નહીં પાતા ને હવે તમે શું રોટલા ખવડાવો?
અલ્યા બધાને પાવું, તમે તો ખવડાવ્યું નહીં હોય
આમ હું આયો ચેટલી જણ કજી આમ રકબી ભરી ચા નહીં પાયો.
તો તમે તો અમે લુખવાડે જ છો, કોઈ ખવડાવતા નહીં ને.
એ હગા એક વાત તો હવે હું જાઉં તાર આવજો.
કુવાડ તો તમે જો કેમ રહેવું નહીં?
તમે અમારી એ ચા પીવા
ચા પીવા આવી તો હું આવ્યો પછી મારે થાય મોણ.
હા પૂછ્યા છે આવશો ને તમે.
રોકી આજનો દાડ રહી જાઓ.
ના ના હવે ના મારે મોન છે, મારે કોમ છે, તો ઘણું કોમ છે મારે.
કેમ શું કામ છે ઘરે જઈને?
આ તો પાછી રાત ને
કોઈ રાત કરો બીજો ઘટાડવાનો છે?
તોરા જોવાના છે.
ધોરા દેવા કેટલા લાયા છે?
હોય, તમારે તો કશું કામ જ નહીં.
પોચ પેહો છે અને પોચ સંગરી ગાય છે ને બે દેશી છે.
કેટલા છે?
હોય
બાર થી તો તો કોક દા લેવા આવવું પડશે એકાદું.
હોય
મારે બહાર જવાનો નહીં બધે.
અમે આ ભીખ માગવા જ આવી છે.
સારું એ આવજો.
અરે આવું જ રહી દો પોતના ભૂસે મારથી ના ખાતો.
ના આવજો હું
કોઈ તમે મારો પૂછે અમે ના મારે એવા.
હું તમને નહીં કહેતો.
મારો બેટો હગાન ઘેર આવીને ના દવા ના ભૂસે મરી દો.
આગા આવજો આવજો.
એ આવજો. હગાન ઘરે આવીને ના દવા ને ભૂસે મરી દો. મારો બેટો શરમ પૂરા કરમ હવે એમ કરવું પડશે. કહેવત તો છે ને કે શરમ મિલી શેદરે ને લાજ મિલી લેવડે, એવું કરવું પડશે ને ભૂસે મરી જાય આવું.